Welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો કાલનો વિડીયો નહીં આવી શક્યો કારણ કે મારી તબિયત ખરાબ હતી. અત્યારે થોડી સારી થઈ છે, તો કાલે મેં વિડીયો નહોતો મૂક્યો. અને શરૂઆત થઈ ગઈ છે અમારી મોર્નિંગની, ચા નાસ્તો અને બધું પતી ગયું છે. થોડા ઘણા કામ જે બાકી સવારના હોય છે એ પણ પતી ગયા અને થોડા બાકી છે. અને આજે હું અમારા કાનજીના દર્શન તમને કરાવીશ. હવે જે થોડા ઘણા કામ બાકી છે બધા પતાવીને મળીએ છીએ તમને. ઘરનું બધું કામ પતી ગયું છે, બપોર થઈ ગઈ છે. તો આજે બપોરે અમે પંજાબી સબ્જી બનાવવાના છીએ, પનીર ટીકા, પનીર ટીકા મસાલા મતલબ. તો તમે જોડાયેલા રહેજો અમારી સાથે, વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. અને ઓલમોસ્ટ બધી તૈયારી થઈ ગઈ છે. આ બધું કટરમાં કટ કરી કરીને મૂક્યું છે. કેપ્સિકમ છે, ઓનિયન છે અને આ છે મરચાં, લસણ ને આ ટામેટાં છે. બધું અલગ અલગ કર્યું છે, પણ થોડું થોડું રહી ગયું હોય અને પાછળ, એટલે આ રીતનો લુક આવી રહ્યો છે. અને અહીંયા પરોઠાનો લોટ બાંધી દીધો છે. તો થોડી વાર પછી થોડી વાર રેસ્ટ કરવા દઈશ પરોઠાના લોટને, ત્યાં સુધી હું સબ્જી બનાવી દઈશ અને પછી પરોઠા બનાવીશ. બધો સામાન લઈને આવી ગયા છે ડીમાર્ટમાં. આજે હું નથી ગઈ કારણ કે મારે રસોઈ પણ બનાવવાની હતી અને તબિયત પણ નથી થોડી સારી, એટલે એક લાવ્યા છે. બહુ ખાસ નહીં લાવ્યા, ઘરનું થોડું ઘણું જે જરૂરી હશે એ લાવ્યા છે.
તોડેલું હતું એનું આપણે
આ મસાલો છે પનીર મક્ખનવાળા મિક્સ, એને દૂધમાં એડ કરીને થોડું મિક્સ કરીને આપણે જે ગ્રેવી બનાવીએ એમાં નાખવાનું રહેશે. એ બનાવી, મતલબ સોરી, આ જે પેસ્ટ બનાવી છે હમણાં મેં તમને કહ્યું એ પ્રમાણે દૂધ અને જે મસાલો એની આ રીતની બને છે અને વઘાર કર્યા પછી એમાં આમાં આ નાખીને જ ગ્રેવી બનાવવાની રહેશે. ગ્રેવી થોડીવાર સાતળવા દેવાની અને આમાં જે નાખ્યું છે એ તમને આગળ બતાવી દીધું છે. અને થોડીવાર ચડવા દીધા પછી આ જે બનાવી છે પેસ્ટ એને એડ કરી દેવાની અને જરૂર પૂરતું પાણી પણ એડ કરવાનું અને થોડી વાર ચડવા દેવાની અને એના પછી જે પનીરના પીસ છે એ અંદર એડ કરી દેવાના. હવે આમાં પનીર એડ કરી દેવાના. ફ્રાય કરીને પણ નાખી શકો અને એમને પણ આજે મેં ફ્રાય કર્યા વગર નાખી દીધા છે. આમાં એના સિવાય ડ્રાય મસાલા જરૂર પૂરતા નાખવા. મરચું છે, ધાણા જીરું, મીઠું, ગરમ મસાલો જે જરૂરી લાગે એ નાખવું, બાકી જે ગ્રેવીમાં નાખ્યો છે એ મસાલો પણ ચાલે. લાસ્ટમાં કોથમીર. ફ્રેન્ડ, પનીરની સબ્જી બની ગઈ છે અને પરોઠા બની ગયા છે. હવે અમે જમી લઈશું. જમ્યા પછી જે બધા કામ બાકી હોય, વાસણ, પ્લેટફોર્મ સાફ કરવાનું હોય એ બધું પતાવી દઈશું. એના પછી તમને મળું છું.
Сейчас мы узнаем, что хочет
શું ભાવ બદલી જોવા તો ખરા, મોટો મેડમ હોય એવી રીતે એટલે મોટો રમતો હોય ને, હા ખુશ થઈ ગયો. 7 વાગ્યા છે અને રસ્તામાં પલળીને આવ્યા છે અને ચાલુ જ છે. તમે જોયું અહીંથી જ દેખાશે. દર વખત હું તમને અહીંથી જ બતાવું છું વરસાદ.
તો વરસાદ સાંજે સ્ટાર્ટ થઈ ગયો છે અત્યારે અને અહીંયા થોડું થોડું પલળેલું તો છે જ.
વિડીયોને અહીંયા એન્ડ કરું છું. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાય બાય.